હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ. તો મિત્રો, કેમ છો ભાઈ? આ વિડીયો ખાસ લઈને આવ્યો છું કે ભાઈ, યુટ્યુબમાં મારે કંઈ આવક નથી, બરાબર? પણ યુટ્યુબ માટે મેં પહેલો વહેલો ખર્ચો કરી નાખ્યો છે મિત્રો. જે હા મિત્રો, યુટ્યુબ માટે પહેલો વહેલો ખર્ચો કરી નાખ્યો છે અને પાર્સલ મગાવ્યું હતું ફ્લિપકાર્ટમાંથી. આ તમે જોઈ શકો છો કે ફ્લિપકાર્ટનું પાર્સલ છે, બરાબર? ફ્લિપકાર્ટનું પાર્સલ છે અને મિત્રો, પાર્સલ આવી ગયું છે. 7 તારીખે આપણે ઓર્ડર આપ્યો હતો, બરાબર? અને ફાઇનલી આજ આવી ગયું છે. 19 તારીખની, 19 તારીખ હતી કે ભાઈ 19 તારીખે ડિલિવરી થઈ જાય, પણ આજ આવી ગયું છે. તો ચાલો મિત્રો, આપણે એનું અનબોક્સિંગ કરી નાખીએ અને જોઈએ કે પાર્સલ કેવું આવ્યું છે અને અંદર શું મટીરિયલ નીકળે છે અને યુટ્યુબ માટે પહેલો વહેલો ખર્ચો આપણે કેવો કર્યો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે પાર્સલ ખોલી નાખીએ, બરાબર? બ્લેડ લઈ લીધી છે, અનબોક્સિંગ કરી નાખીએ, બરાબર? ખાસ કરીને એટલા માટે જ વિડીયો બનાવ્યો કે અનબોક્સિંગ કરવા માટે. ઢંટણા, જી હા મિત્રો, જોઈ લો તમે, આ છે આપણે શું છે? આપણે મેડ ઇન ચાઇના છે, પણ શું કરવું યાર, ભારત નહીં બનાવતું હોય. વાયરલેસ માઇક્રોફોન, જી હા મિત્રો, આનો ખર્ચો કરી નાખ્યો છે, જે 850 રૂપિયાનો આવ્યું છે મિત્રો. જો તમે, એકદમ પેકિંગ એ પેકિંગ છે અને તમે જોઈ શકો છો, આ જો તમે, અને બ્લૂટૂથ વાળું છે મિત્રો. જો, માહિતી ભાઈ ચાઇની ભાષામાં આપી છે ભાઈ, ચીની ભાષામાં. હવે આપણે આનું અનબોક્સિંગ કરી નાખીએ ભાઈ, અને આપણે બોક્સમાંથી કાઢી લઈએ. અને આ રીતના આનું બોક્સ આવ્યું છે, આ રીતના આમ નીકળે છે. આ નીકળતીનું નથી. હા, અહીંયા હલવાઈ ગયેલું છે. હા, હવે જોઈ શકો છો, આ જોઉં તમે, વાહ રે વાહ, જોઈ લો ભાઈ મિત્રો, જોઈ લો. એટલે પાવર કેબલ આપ્યું છે, આ રિચાર્જેબલ છે. જી હા મિત્રો, આ તો રિચાર્જેબલ છે. જોઈએ આમાં શું છે મિત્રો. આમાં છે આપણે એન્ડ્રોઈડ ફોનનું પાવર કેબલ, જે રિચાર્જ આપણે કરી શકીએ આનાથી. તમે જોઈ શકો છો કે આ છે રિચાર્જ. નહીં લા, તો ટાઈપ સીનું છે યાર, ટાઈપ સી છે ભાઈ આ તો. આમાં હા, જો મિત્રો, રિચાર્જેબલ છે ભાઈ. આમાં તમે અહીં નાખીને આમ જો રિચાર્જ કરી શકો મિત્રો. આ ડાયરેક્ટ નાખી દેવાની આપણે ઓલા ડટામાં. અને જો મિત્રો, આમાંથી આ નીકળતું છે? ના, નીકળતું નહીં હોય. જોઈ લો મિત્રો, કેમ છે ભાઈ આપણું માઇક? અહીંથી આ ચાલુ કરવાનું, બરાબર? અને આ તમે જોઈ શકો છો, આ એ ચાલુ કરવાનું છે. નહીં મિત્રો, આ તો ખાલી છે ને પ્લગમાં નાખી દેવાનું, ટાઈપ સી છે ભાઈ, આ તમે જોઈ શકો છો. અને આપણે સાથે સાથે આવ્યું છે, સાથે સાથે આવ્યું છે આપણે આ આઈફોનનું, જે આઈફોનમાં નાખી દેવાનું, બરાબર? અને બાદમાં તમે આ રીતના આમ પ્લગ ઇન કરી દેવાનું આ રીતના, અને આ તમે સીધું તમે લગાડી શકો છો આપણે જે ચાર્જિંગની પિન આવે એમાં. તો આપણે એકવાર સાઈડમાં મેલી દઈશું અને એકવાર પત્રિકા વાંચી લઈશું. અને આ તમે જોઈ શકો છો મિત્રો કે આપણે અનબોક્સિંગ કરી નાખ્યું છે. આ એક માઇક આવ્યું છે, 850 રૂપિયાનું આવ્યું છે મિત્રો, જે આપણે શર્ટમાં લગાડી લેવાનું હોય, બરાબર? અને આ તમે જોઈ શકો છો કે આઈફોનની ચાર્જિંગની પિન છે, બરાબર? જે આઈફોનમાં નાખી દેવાની, પછી આ ટાઈપ સીનું છે, બરાબર? આ રીતના અને એમાં નાખી દેવાનું, બરાબર? અને હવે આપણે એની પુસ્તિકા વાંચીશું કે એમાં શું કહે છે એ લોકો. તમે જોઈ શકો છો મિત્રો. અરે યાર, આ બધું હાહેરીનું અંગ્રેજીમાં નહીં, પણ અંગ્રેજીમાં આપ્યું હોત તો કાંઈ નહોતી, ટ્રાન્સલેટ તો કરી શકે, પણ આ તો સીધું આપ્યું છે, આપણે ચાઇનીઝ ભાષામાં આપેલું છે યાર બધું. આ નીકળશે એવું ભાઈ. તમે જોઈ શકો છો, બ્લૂટૂથ વાળું, ચાર્જિંગ વાળું છે. શું વાત છે મિત્રો! તો આપણે ભાઈ યુટ્યુબ માટે પેલો વેલો ખર્ચો કરી નાખ્યો છે અને હવે મેલી દઈએ પાછું, બરાબર? અને અહીંયા અને અહીંયા, અને આપણે તમે જોઈ શકો છો કે આનું ચાર્જિંગ કરવાનું દોયડું આવ્યું છે, બરાબર?
તો મિત્રો, યુટ્યુબ હજી મારી યુટ્યુબની ચેનલ હજી મોનિટાઈઝ નથી થઈ, છતાં પણ મેં ખર્ચો કરી નાખ્યો છે. તો પ્લીઝ યાર, મોનિટાઈઝ સુધી પહોંચાડી દો યાર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો યાર. અને પાછું આપણે હતું એમ મેલી દઈએ આ રીતના આપણે. અને હવે એકવાર માઇક ટેસ્ટિંગ કરી લઈએ. તો મિત્રો, આપણે આને પ્લગ ઇન કરી દીધું છે અને તમે જોઈ શકો છો કે આ મારા હાથમાં છે. તો હવે આપણે આને ટેસ્ટ કરીશું. હાલો હાલો, તમે જોઈ શકો છો મિત્રો કે અવાજ તમને કમ્પ્લીટ આવતો છે, કારણ કે જો એટલે છેટે હોય ને, આપણે એટલું એટલું બોલતા હોય ને મિત્રો, તમને ખબર જ છે કે ભાઈ, મતલબ છેટો ફોન હોય તો ઓછો અવાજ આવે. પણ આ તમે જોઈ શકો છો કે અન્યથી તમને કમ્પ્લીટ અવાજ સંભળાતો હશે. તમે જોઈ શકો છો મિત્રો કે આમાં કમ્પ્લીટ તમને અવાજ સંભળાતો હશે, સંભળાતો હશે, સંભળાતો જ હશે મિત્રો. તો યાર, આપણે પેલો યુટ્યુબનો ખર્ચો કરી નાખ્યો છે, તો યાર પ્લીઝ યાર, કંઈક સપોર્ટ કરો યાર. અને આપણું સફળતાપૂર્વક ચકાસણી થઈ ગઈ છે મિત્રો. તો હવે આપણે ક્યારેક પ્રેન્ક શૂટ કરવું હોય તો ફોનને કેમેરો સેટો રાખી અને આને અહીંયા મતલબ આ રીતના લગાવવાનું આવે. આ રીતના આમ લગાડી દો અને એટલે તમને કમ્પ્લીટ ચોખ્ખો અવાજ સંભળાય છે અને હવા ગળાઈ જાય છે, હવામાં ઓછી આવે મિત્રો. પવન છે ને એ આવતો નથી બિલકુલ અને ક્લિયર અવાજ આવે, એના માટે માઇક લીધું છે મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને યાર, યુટ્યુબનો પહેલો ખર્ચો છે તો યાર, કંઈક તો સપોર્ટ કરો યાર.